નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીના નવા વ્લોગમાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મથુરાથી. અમે જોશી ફેમિલી ગુજરાતથી 1500 કિલોમીટરનું રોડ ટ્રીપ કરી અને પહોંચી ગયા છીએ મથુરા. તો આપણી આ વ્રજભૂમિની ટ્રીપની શરૂઆત શ્રી કૃષ્ણ ભગવાનના જન્મસ્થાન શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરથી જ કરીશું. આ મંદિરની અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, તો અંદરના દર્શન નહીં કરાવી શકીએ, પણ બહારનો એરિયા કંઈક આ રીતે છે. તો ચાલો અમે પેલા દર્શન કરી આવીએ, પછી બહાર આવીને મળીએ પાછા. રાધે રાધે.
રે રે ના.
અહીંયા એન્ટ્રી ગેટ છે, બંને સાઈડ લેડીઝ અને જેન્ટ્સ અલગ અલગ લાઈન છે અને ચેકિંગ થાય છે. અહીંયા જો બાજુમાં સામાન ઘર છે, ત્યાં આપણે મોબાઈલ અને બધો સામાન રાખી શકીએ. ત્યાં ગેટની બાજુમાં જ ક્લોક રૂમ છે, ત્યાં મોબાઈલ અને આપણો સામાન હોય જે અંદર લઈ જવા દેતા હોય એ આપણે રાખી શકીએ. એ દર્શનની લાઈનમાં ગોઠવાઈ ગયા છે. દર્શન કરીને બહાર આવી ગયા છીએ. બહુ સરસ દર્શન રહ્યા. અંદર આપણે દર્શનની વાત કરીએ તો કારાગૃહના દર્શન છે. જે જગ્યાએ શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ થયો હતો એ કારાગૃહના દર્શન થાય છે. એ સિવાય મુખ્ય મંદિર છે. એ મંદિરની વાત કરીએ તો એટલું સરસ મંદિર છે અને આપણને એકદમ શાંતિનો અનુભવ થાય. શ્રી કૃષ્ણ રાધાજીની બહુ જ સરસ મૂર્તિ છે અને મંદિરની છત ઉપર શ્રી કૃષ્ણ લીલાના આખા પેઇન્ટિંગ કરેલા છે, બહુ જોરદાર, આપણને બહુ જોવા ગમે એવા. એ સિવાય અંદર એક શ્રી કૃષ્ણ લીલાની ગુફા છે, ત્યાં આપણે 10 રૂપિયાની ટિકિટ લઈ અને દર્શન કરવાના હોય છે. અને આખો જે એરિયા કેમ્પસ છે એટલું વિશાળ છે કે ક્યાંય ટ્રાફિક થતી નથી, એટલે આરામથી દર્શન થઈ જાય. અમે લોકો 9 વાગે એન્ટર થયા હતા અને અત્યારે 10 વાગ્યા, ત્યાં બહુ શાંતિથી બધા દર્શન કરી અને પાછા બહાર આવી ગયા છીએ. અમારો દર્શનનો અનુભવ બહુ જ સારો રહ્યો અને અંદર પાણી અને ટોયલેટ વગેરેની પણ પૂરતી સુવિધાઓ છે, એટલે કાંઈ પ્રોબ્લેમ થાય એવું નથી. એટલે બહુ મજા આવશે દર્શન કરવાની. મોબાઈલની મનાઈ છે એટલે અંદરનું બતાવી ન શક્યા, પણ બહુ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. અહીંયા મથુરા શ્રી કૃષ્ણ જન્મસ્થાનનો જે ગેટ નંબર 2 છે તેની બાજુમાં કેશવદેવજી મહારાજનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ.
શ્રી પુંડરીક મહારાજ એમની કથાઓમાં કહે છે કે આ મંદિર ખૂબ જ પ્રાચીન અને પવિત્ર છે. એટલે મથુરાના જે મુખ્ય મંદિરો છે દર્શન કરવાના, એમાંનું આ એક મંદિર છે. તો અહીંયા આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna.
Shri Krishna જન્મભૂમિના દર્શન કરીએ અને પછી આવ્યા છીએ અહીંયા મથુરાના શ્રી દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા માટે.
जय श्री राधे कृष्ण, जय श्री राधे कृष्ण। प्रेम के बंसी बजती जाए, जीवन राधे कृष्ण हो जाए।
દ્વારકાધીશ મંદિરના દર્શન કરવાનો ટાઈમ સવારના 6:30થી 11 સુધીનો હોય છે અને અમે લોકો લગભગ 11:05 પહોંચ્યા હતા. હર્ષા અને મમ્મી બંને આગળ હતા, તો એ લોકો દર્શન કરવા માટે છેલ્લે એન્ડ ટાઈમ ઉપર પહોંચી ગયા હતા. તો હમણાં આપણે એની પાસેથી જ પૂછીએ ને એક્સપિરિયન્સ કેવો રહ્યો. બાકી મારે અને પપ્પાને અને કહાનને દર્શન નથી થયા, અમે બહારથી માથું ટેકાવી લીધું છે.
દ્વારકાધીશના દર્શન કરવા હું ને મમ્મી આવતા હતા તો એટલું 11 વાગી ગયા હતા કે તમે એમને લાગતું હતું કે હું પહોંચી નહીં શકીએ, એટલે હું ને મમ્મી દોડ્યા દોડ્યા એટલે ત્યાં પહોંચ્યા ત્યાં મંદિર બંધ બંધ થઈ ગયું. એટલે મેં મારી સાથે બીજા ત્રણ લોકો હિન્દીવાળા હતા, એણે કીધું કે અમને અંદર જવા દો, રિક્વેસ્ટ કરતા હતા ઓલા ભાઈ કે અંદર કોઈને જવા દેવામાં ન આવે, કેમેરા લાગેલા છે. તો મેં એમ કીધું કે તમારા ને મારા નસીબમાં નહીં હોય કે આ દર્શન થાય, પણ બીજા એક ભાઈ હતા, એમને લાગ્યું કે એમને જવા દેવા જોઈએ, તો એક દરવાજો ખોલીને કે તમે જાઓ દર્શન કરી આવો. અંદર અમે એ ત્રણ લોક ને એટલા બધા દર્શન કરવા ગયા, અંદર ગયા અને અમે દર્શન કર્યા. જે ભાઈ અમને અંદર લઈ ગયા જવા દીધા એ ભાઈને પોલીસ વાળા બધા ખીજાણા, પણ અમારે એટલા શાંતિથી દર્શન થયા. પછી અમે એની પાસે માફી માંગી કે ભાઈ અમને અંદર જવા દીધા એટલે તમને તકલીફ થઈ. રસ્તામાં હું એટલું ભગવાનને પ્રાર્થના કરતી હતી, લેટ તો થઈ ગયું છે પણ ભગવાન એકવાર દર્શન થઈ જાય. એટલે ત્યાં અંદર જઈને દર્શન થયા ને એટલો આનંદ થયો, અમારા આંખમાંથી આંસુ વયા ગયા. અને બહાર અમે આવ્યા તો એક વૃદ્ધ માળી હતા ને એ જે ગર્ભગૃહની અંદર પ્રસાદી લઈને આવ્યા અને એને કીધું કે હું ગર્ભગૃહની અંદરથી પ્રસાદી લાવ્યા છું, તમે લઈ લો. એ કે તો મને ને મારા સાસુ બેયને પ્રસાદી મળી ગર્ભગૃહની અંદર, એટલે અમને એટલો આનંદ થયો. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ ટેમ્પલની એકદમ બાજુમાં જ યમુનાજીનો શ્રી વિશ્રામ ઘાટ છે, ત્યાં અત્યારે આવ્યા છીએ.
વિશ્રામ ઘાટથી યમુના મૈયાના બહુ જ સરસ દર્શન થાય છે અને અહીંયા બધા ધાર્મિક વિધિ કરવા માટે પણ આવે છે. અને સાથે અહીંયા જો આપણે યમુના વિહાર કરવું હોય તો બોટિંગની સુવિધા પણ છે, એ પણ એક્સપિરિયન્સ કરી શકાય એવું છે. સરસ ઘાટ છે. શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે કંસનો વધ કર્યો એ પછી અહીં વિશ્રામ કરવા માટે બેઠા હતા, એટલે આ જગ્યાનું નામ વિશ્રામ ઘાટ પડ્યું છે. મથુરામાં યમુનાજીના જે 25 ઘાટ છે તેમાંનો આ સૌથી મુખ્ય ઘાટ છે અને દરરોજ રાત્રે અહીંયા માતાજીની આરતી થાય છે. ખૂબ જ સરસ જગ્યા છે, બહુ પવિત્ર જગ્યા છે અને અહીંયા બધા વિધિને એવું બધું પણ કરાવે છે.
जय श्री राधे कृष्ण, जय श्री राधे कृष्ण, प्रेम के बंसी बजते।
વિશ્રામ ઘાટની બાજુમાં જ છે ફેમસ અને વાયરલ રૂપા કચોરીવાલા. દરરોજની લગભગ 6000 જેટલી કચોરી વેચે છે અને એની પોતાની વેચવાની અલગ સ્ટાઇલ માટે જાણીતા છે. તો અહીંયા આપણે એની કચોરી ટ્રાય કરીએ.
બહુ જોરદાર છે ને.
અમે કચોરી ટ્રાય કરી છે, પણ ટેસ્ટ એટલો મસ્ત છે ને, જોરદાર. આ રૂપા ભૈયા ખાલી આમ એની સ્ટાઇલથી વાયરલ નથી થયા, પણ ટેસ્ટ પણ અદ્ભુત છે, બહુ મસ્ત. કાનભાઈ લસ્સી ટ્રાય કરે છે. યમુના નદીના કિનારે વિશ્રામ ઘાટથી થોડું આગળ જ કંસ કિલ્લો આવેલો છે. કહેવાય છે કે કંસ જ્યારે શાસન કરતો હતો ત્યારે આ જગ્યાએ જ એનો કિલ્લો હતો. અત્યારે આપણે જે જોઈએ છે એ કિલ્લો તો મુગલોએ બનાવેલો હશે અને પછી બ્રિટિશરોએ એનું રિનોવેશન કરાવ્યું હતું. પણ પૌરાણિક માહિતી એવી છે કે આ જ જગ્યાએ કંસ કિલ્લો હતો. પણ અત્યારે આ કિલ્લાની હાલત તો બહુ ખરાબ છે, જવાય એવું નથી. બહારથી આપણે આ કિલ્લાના અવશેષો જોઈ શકીએ, બાકી તો મંકી મહારાજ આંટા મારે છે અહીંયા. દ્વારકાધીશ મંદિર વિશ્રામ ઘાટ થઈ અને ફરી પાછા રૂમ ઉપર જઈએ છીએ. અહીંયા કાર લઈને નહોતા આવ્યા, ટ્રાફિક ને બધું બહુ હોય એટલે હવે રિક્ષાની સવારી કરીએ છીએ.
મથુરાની ગલીઓ હે.
મથુરાની ગલીઓ. પાછા હોટેલ પર આવી ગયા છીએ. મથુરાના બધા દર્શન બહુ સરસ રહ્યા અને મજા આવી ગઈ. અડધા દિવસમાં ઓલમોસ્ટ બધું થઈ ગયું છે મથુરામાં જે દર્શન કરવાનું હતું એ. તો આપણો મથુરા વિઝિટનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને હવે પછી બપોર પછી જવાના છીએ ગોકુળમાં. તો ગોકુળના બધા મંદિરોના દર્શન કરીશું બીજા વ્લોગમાં. તો ત્યાં સુધી સફર વિથ જોશીઝના વીડિયો જોતા રહેજો. મળીશું નવા વ્લોગમાં ગોકુળની સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.